મારું નામ અમીષાબેન પટેલ, તલાટી કમ મંત્રી વસઈમાં ફરજ બજાવું છું.
આજે શું ઘટના ઘટી હતી બેન?
આજ સવારે હું અને ધવલભાઈ તલાટી અમે બે રોજિંદનું કામ કરતા હતા. એ સમયે પરમાર રાજુભાઈ આવ્યા અને પછી અમને પૂછવા માંડ્યા કે અમારા અરજીનો શું નિકાલ કર્યો? તો અમે કીધું કે તમારા બોડીમાં વંચાણે લીધી છે અને જે આગળની કાર્યવાહી હશે એ કરીશું. એક પાણીની પાઇપલાઇનનું હતું, એ પણ કીધું કે ભાઈ તમને પોસ્ટ મૂકી આપીશું, બરાબર. એ વાત થઈ એટલામાં સરપંચ આવ્યા એટલે બાજુના રૂમમાં ગયા અને પછી ત્યાં સરપંચ જોડે એમના અરજીનો શું નિકાલ થયો એમ કરીને કહેવા માંડ્યા કે અમારે મફતગારા ફાળવવાના છે. તો સરપંચે એમને સમજાય કે ભાઈ દરેક વિસ્તારમાંથી દરેક જ્ઞાતિવાઇઝ બધાને 5-5 પ્લોટ ફરવાય એ રીતે કરી આપીશું. પણ એમનું કહેવું હતું કે ભાઈ અમે જે કહીએ એ જ પ્લોટ ફાળવવાના. એટલે સરપંચે કીધું કે તમારી સત્તા નથી અને પછી એ ઉશ્કેરાઈને ગારો ગારો બોલવા માંડ્યા, બરાબર. પછી અમે બાજુમાં હતા તો ત્યાં ગયા, એ લોકો પછી સરપંચ જોડે અભદ્ર વ્યવહાર કરતા હતા.
આ પ્લોટ કોઈ મંજૂર થયા છે?
ના, કોઈ પ્લોટ મંજૂરી નથી થયા કે કોઈ અરજદારે પણ અરજી નથી કરી.
તો આપ તલાટી તરીકે ફરજ બજાવો છો તો કોઈ પંચાયત પાસે એવી કોઈ જવાબદારી છે પ્લોટ ફાળવવાની?
આ એમને પોતાની જ અરજી કરી છે. કોઈ પંચાયત પ્લોટ ડાયરેક્ટ ફાળવી ના શકે, તાલુકામાંથી મંજૂર થઈને આવે પછી જ ફાળવી શકે.
શું આપ આ ભાઈ અવારનવાર ગ્રામ પંચાયતમાં આવે છે, આપ બેઠા હોય કેવી ટાઈપનું વર્તન હોય છે?
હા, આવું તો એમને 2 થી 3 વખત આવું કર્યું અને જેટલી પણ વાર આવે એટલી વાર ગુસ્સામાં જ આવતા હોય છે. અને આગળ પણ મારી સાથે એ રીતે ગારો બોલીને અભદ્ર વ્યવહાર કરેલો જ છે.
મારું નામ ધવલભાઈ રાણભાઈ દેસાઈ. હું વસઈ ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આજે શું ઘટના ઘટી અને શું હકીકત હતી?
એટલે આજે અમે રાબેતા મુજબ ઓફિસમાં બેઠેલા હતા અને કાર્યવાહી અમે જે કરતા હતા દાખલાઓના આદેશથી અને એટલે કરતા હતા, ત્યારે રાજુભાઈ મોહનભાઈ પરમાર કહીને આવ્યા અને અમારી અરજીનું શું કર્યું, નિકાલ કર્યો, આ તે એનો પ્રશ્ન પૂછવા માંડે. એટલે એમને કીધું કે અરજી તમારા રીતના બોડી તરીકે વંચાણે લીધી છે અને એની કાર્યવાહી જે પ્રમાણે થશે એ પ્રોસેસ કરીને તમને જણાવીશું. પછી થોડી વાર પછી એ બાજુના ચેમ્બરમાં સરપંચના જોડે બેસ્યા, ત્યાં પછી દલીલ ચાલુ કરીને ગાળમગાળી ચાલુ કરીએ છીએ. એટલે આ હોબાળો થયો એટલે અમે બાજુમાં જોવા ગયા ત્યારે બીભત્સ ગાળો બોલી એમણે અને સરપંચ જોડે ઝપાઝપી કરી અને ફેટ ઝાલીને એવું બધું કરતા હતા. એટલે એમને આ બધું જોતાં અમે પોલીસ સ્ટેશને જવાનો નિર્ણય કર્યો, એફઆઈઆર માટે નીકળ્યા અમે ત્યાંથી. પરંતુ નીકળતા એટલે એમને અમારાથી આગળ જઈને એમને એક્ટિવા અને એમને બાઇક જે લઈને આવેલા ત્યારે આડા કરી દીધા, અમારી ગાડી આગળ જવા દેતા નહોતા ફરિયાદ કરવા માટે. પછી જેમ તેમ અમે
તો આપ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગયા ત્યારે પણ આપને રોકવામાં આવ્યું, એવું કેવું છે?
હા અડચણરૂપ કરી હતી.
અને ગાડી આગળ આવીને
હા, અને સરકારી કામમાં અવારનવાર એ રહ્યા અડચણરૂપ રહ્યા જ છે. વિકાસના કામો કરતા હોય તો બી એ રહ્યા અડચણરૂપ રહે છે, ખોટી અરજીઓને એ રીતના આક્ષેપો કરતા હોય છે.
અવારનવાર પછી ગ્રામ પંચાયતની અંદર એમને આવવું અને તમને હસ્તક્ષેપ કરવું,
હા, અને જૂનું વખતે બી આવેલા છે, ત્યાંનું બી રેકોર્ડિંગ અમારી જોડે પડેલું છે કે અપશબ્દો બોલતા હતા. અને તલાટી કમ મંત્રી તરીકે આપણે લેડીઝ તરીકે છે બેન, છતાં એમને સભ્યતા રાખતા નથી.
કેવી ધમકી આપું છે?
રાજુભાઈ વરુભાઈ પરમાર હુમલો કરનાર નામ, અને એના જોડે બીજા બેથી ત્રણ ઈસમો જોડે હતા, એમના આપણે ખ્યાલ નથી.
શું આ ભાઈએ કોઈ અગાઉ કોઈ જગ્યાએ કોઈ આવું બબાલ કર્યું હોય, કોઈ ગુનાહિત કર્યું હોય 2-3 દિવસ એવું કોઈ ખરું?
ગુનાહિત ઇતિહાસવાળો જ વ્યક્તિ છે. ગામમાં બી અવારનવાર રીતના ગુનાહિત પ્રવૃત્તિઓ કરે છે, ઝઘડા કરવા.
તમારું ને તમારો હોદ્દો શું ને શું તકલીફ પડી?
મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલાલ. હું વસઈ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને હું મારા નિત્ય ટાઈમ પ્રમાણે 10:30 વાગે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુભાઈને 3-4 ઈસમો આવ્યા અને જે 100 વારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળી દો. એટલે મેં અમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના 5-5 નામ ફાળવામાં આવશે. એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ. એટલે મેં કીધું યાર સરપંચ તમે છો કહું એ સત્તા કોની છે? એટલે પછી એ બીભત્સ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો અને હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. 2-3 હિતેશભાઈને બધા હતા, એમને પછી કીધું ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા ઉપર એટ્રોસિટી કરાવી નાખીશ, તમને આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું. પછી એને પોતાના સાધનો ધમાધમ કરીને નાખવા માંડ્યા અને બોર્ડ ટેબલને ખુરશીને બધું ઊંધું કરી નાખ્યું અને પોતે બહાર જઈ. પછી મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઉં છું, તો મારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નહોતો દેતો અને બીભત્સ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને મતલબ એ કરીને અને જ્યારે ઝપાઝપી કરી એટલે મને એને બે ફેટ મારી અને એ વખત મારે મગમાળા પહેરું છું કાયમ માટે, એક મગમાળા ખબર નહીં પડી ક્યાં જતી રહી, ખેંચી લીધી તેની.
કુલ કેટલા ઈસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની?
પંચાયતની અંદર જ બની હતી.
કુલ કેટલા ઈસમો તમારી પર?
4-5 જણા હતા. એમાં રાજુભાઈને હું ઓળખતો હતો, બીજા કોઈને ઓળખતો હતો. પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા.
ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હાજર?
હા, ગામજનો હતા. લગભગ અંદર ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા. બહારથી બી જે હતા કે હિતેશભાઈ હતા, હું બધા નામ તો નથી ઓળખતો, પણ ટૂંકમાં તલાટી બેન બી હતા. બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બીભત્સ ગાળો બોલતા હતા. મેં કહ્યું ગાળો બોલશે નહીં ભાઈ, તો મર્યાદામાં વાત કરે એમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.